ઓકે, આપનું નામ?
મારું નામ અજય સાગઠિયા છે, આમ આદમી પાર્ટી યુવા પ્રમુખ.
આ કયો એરિયો છે ને શું બનાવ બન્યો?
આ વિસ્તાર ગઢીચી રોડ છે. આ ગઢીચી રોડની ઉપર છેલ્લા દસક વર્ષથી ભાવનગર મહાનગરપાલિકાની અણધડ નીતિના લીધે વારંવાર અહીં ગટરના કામો કરવામાં આવે છે, પાણીના કામો કરવામાં આવે છે. હું મ્યુનિસિપલ કોર્પોરેશનને એટલું કહેવા માંગુ છું કે ટાઉન પ્લાનિંગ જ્યારે કરવામાં આવતું હોય છે, જ્યારે વિકાસની દ્રષ્ટિએ અને ભૌગોલિક દ્રષ્ટિએ જ્યારે વિકાસ કરવાનો હોય છે, ત્યારે આ તમામ પ્રકારના આયોજનો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવાના હોય છે. છતાં પણ આ લોકો જ્યારે રસ્તાના કામ થઈ જાય ત્યારે ગટર લાઈન આ લોકોને સૂઝે છે, રસ્તાના કામ થઈ જાય પછી પાણીની લાઈન સૂઝે છે. ત્યારે અમારા જે આ વિસ્તારનો જે મેઇન પ્રશ્ન છે કે અમારી ગટર લાઈનો 20 ફૂટથી લઈને 25 ફૂટ દૂર છે, તો અમારા જે ગટર કનેક્શન ને પાણીના કનેક્શનો છે એ રસ્તા ઉપર આવે છે. રસ્તાઓ તોડવાના લીધે અમારી ગટર લાઈન અને પાણીની લાઈન બંને તૂટી જાય છે અને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની અહીં વ્યવસ્થા કરવામાં નથી આવતી. કોન્ટ્રાક્ટરને કહેવામાં આવે તો કોન્ટ્રાક્ટરો પણ પબ્લિકને એક નપુંસક ગણતા હોય એક એ રીતે આ લોકો વર્તન કરે છે, તુકારે વાત કરે છે. અમારા મહિલાઓ સાથે પણ તુકારે વાત કરી છે, લોકો દ્વારા પણ તુકારે વાત કરી છે. પોતે કમિશનર હોય એ રીતે પોતે રોબ જમાવી રહ્યા છે. ત્યારે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને એક ભાવનગર વિરોધ પક્ષના નેતા તરીકે, આમ આદમી પાર્ટી તરીકે હું રજૂઆત કરું છું કે આવનારા સમયની અંદર કોઈ પણ આયોજન હોય તો તમારા પ્લમ્બર, તમારા ગટર કનેક્શન કોઈ પણ કરી શકે એવા માણસોને અહીં વ્યવસ્થા આપવામાં આવે અને હવે પછી કોઈ પણ આયોજન હોય, ગટર લાઈન નાખવાની થાય, પાણીની લાઈન નાખવાની થાય તો તાત્કાલિક ધોરણે એનું કામ કરવામાં આવે. છતાં જો આમાં કોઈ પણ જાતનું વ્યવસ્થા કરવામાં નહીં આવે, ગટર લાઈન જોડી દેવામાં નહીં આવે, પાણીની લાઈન નહીં જોડી દેવામાં આવે તો અમે ખાડા પૂરવા નહીં દઈએ. અમારે ખાડામાં કદાચ શહીદ થઈ જવું પડશે તો અમે શહીદ કરશું અને બધા લોકોએ પણ નક્કી કર્યું છે, જો આ કામ નહીં થાય તો અમે વિસાવદરવારી કરશું. કરશું ને વિસાવદરવારી? કરશું વિસાવદરવારી? જોયું, લોકોનો આક્રોશ છે કે અહીંયા જો અમારા નગરસેવકને અમે ઘણા બધા લોકોએ ફોન કર્યા છે, નગરસેવકો પણ અમારા ફોન નથી ઉપાડતા. ત્યારે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને કહેવા માંગુ છું તો આ જ રીતે જો હેરાન પરેશાન જનતાને કરવામાં આવશે તો અમે અહીંયા કુંભારવાડામાં પણ વિસાવદરવારી કરશું. ગોપાલભાઈ જે રીતે કામગીરી કરે છે એવા અમારે નગરસેવકની જરૂર છે. અમે એવા નગરસેવકોને લાવશું. જય હિન્દ, જય ભારત.